વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠાના કાંકરેજના ખારિયાના લોકોએ એસપીને રજૂઆત કરી છે કે જ્યાં પોલીસે ફરિયાદમાં સાચી હકીકત ન લખ્યાના આક્ષેપ કરવામાં આવ્યા છે, ત્યારે ત્રણ માથાભારે ઈસમોએ ધમકી આપી હોવાના આક્ષેપ કરાયા છે. ત્રણ ઈસમોને પકડવા પોલીસ વડાને રજૂઆત કરવામાં આવી છે, જ્યાં પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવવામાં આવ્યા.
થરા પોલીસ સ્ટેશનમાં કેસ કર્યો, પણ કેસ લીધો ખરી, પણ એ લોકોને પકડ્યા નથી. આવતા હતા ખાલી અને બહાર જેલા હતા, આવતા હતા બહારથી, અને એ ફોન કરીને બોલાય અને ધમકી આલીને દેવા માંડ્યા. આગળ પાછળ ગાડી ભરાઈ.
હું ખારિયા ગામથી આવેલો છું અને અશોકસિંહ રાંભા મારો ભત્રીજો છે. હવે તેને આવતો હતો અને કેનાલ પર તેને રોકીને લૂંટ કરી, અગિયાર હજાર રૂપિયા લઈ ગયા મારી, અને એમને ખોટું એવું ફરિયાદ લખાય કે અમારે તકરાર હતો. તકરાર કોઈ સાહેબ હતો નહીં. આ લોકો બહુ માથા ભારી મોટા બુટલેગરો છે અને મોટી મોટી લૂંટો કરે છે. હારી, શિહોરી, ડીસા આવી મોટી લૂંટો કરે. મહા મોટા માથા ભારી માણસો છે, એના હંગાતના બધા બુટલેગરો છે અને આ લોકો અમને વારંવાર ધમકી આલે ઘરે આવીને. અમારે પાછલાનું શું, મારનારો તો માર્યો, છતાં અમારા કુટુંબનું ચેલો પરિવાર મોટો છે અને આ પરિવારને ધમકી આલે અને ક્યારે શું કરી નાખે એની અમને ડર છે. એટલે સાહેબ, અમને ગમે તે સલામતી માટે એમને પકડી અને તેમના પાકા જોમીન આલો કે ગમે તે એમને શિક્ષા થાય એવું કરો.